તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે મુસ્લિમ સમાજ રેલીઓ પણ કાઢી રહ્યા છે અને ચૈતર વસાવાને છોડાવવાનું કહી રહ્યા છે દોસ્તો. તો હાલ એક સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે, ભરૂચ સીટની અંદર એમ કહેવાય છે કે વર્ષા વસાવા જીતે એવું મુસ્લિમ સમાજનું કહેવું છે દોસ્તો. એમ કહેવાય છે કે આદિવાસી સમાજ પણ એક થઈ ગયા છે અને મુસ્લિમ સમાજ પણ એક થઈ ગયા છે અને ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મુસ્લિમ સમાજનો પણ સારો સપોર્ટ મળી રહ્યો છે. ચૈતર વસાવાને ઘણા સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા લોકો નફરત પણ કરી રહ્યા છે દોસ્તો. આદિવાસી સમાજના લોકો પણ ઘણા સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા લોકો નફરત પણ કરી રહ્યા છે દોસ્તો. મનસુખ વસાવાને ઘણા સપોર્ટ કરી રહ્યા છે અને ચૈતર વસાવાને પણ સપોર્ટ કરી રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે મનસુખ વસાવા સાથે એમ કહેવાય છે કે ચૂંટણી લડશે ચૈતર વસાવા અને ચૈતર વસાવાની જીત થશે એવું બધાનું કહેવું છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને ચૈતર વસાવા અત્યારે એમ કહેવાય છે કે હાલની અંદર જેલની અંદર છે, તોય છતાં આદિવાસી સમાજનું એવું કહેવું છે કે ચૈતર વસાવાની જીત થાય અને બધા લોકો એક થઈને રેલી પણ કાઢી રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ તમારા માટે હું લાવતો હોઉં છું દોસ્તો. એમ કહેવાય છે કે વર્ષા વસાવા હાલ એમ કહેવાય છે કે ચૂંટણી લડશે એવું બધું કહેવામાં આવી રહ્યું છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે તો લાઇક શેર જરૂર કરી દઈએ. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય આદિવાસી લખવાનું ભૂલશો જ નહીં દોસ્તો કમેન્ટની.